પંદરસો ને છ રૂપિયા સુપરમાલ ત્રણ નંબર.
દાડા મોંઘા થઈ જાય.
ચૌદસો ને ચોરાણું રૂપિયા સુપરમાલ ત્રણ નંબર.
ગાંઠિયા, આ ગાંઠિયા મોંઘા થઈ જાય ને આ બધું તેના લોટ.
ચૌદસો ને એંસી રૂપિયા સુપરમાલ ત્રણ નંબર, અમુક ડંખ સાથે. તેરસો ને છેતાલીસ રૂપિયા નબળો માલ ફૂલ ડંખ સાથે. ચૌદસો ને એંસી રૂપિયા મીડિયમ સુપરમાલ. ચૌદસો રૂપિયા પૂરા મીડિયમ માલ ફૂલ ડંખ સાથે. જસદણ માર્કેટિંગ યાર્ડમાં ત્રણ નંબર ચણાના બજારમાં આજે સારી એવી તેજી જોવા મળી રહી છે. તેરસો ને પચાસ રૂપિયાથી લઈને પંદરસો ને છ રૂપિયા સુધી આજે બજાર રહેલું છે.